કવાંટ તાલુકો આજે 78માં સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે દેશભક્તિના રંગે રંગાયો. જ્યાં જુઓ ત્યાં તિરંગા, તિરંગા, તિરંગા યાત્રાઓ નીકળી, ઘરે ઘરે તિરંગો જોવા મળી રહ્યો છે. આજે કવાંટ તાલુકાનો તાલુકા કક્ષાનો સ્વતંત્રતા પર્વની ઉજવણી સૈડીવાસણ હાઈસ્કૂલ ખાતે કરવામાં આવી. તેમાં કવાંટ તાલુકા મામલતદાર અમિતભાઈ ચૌધરી દ્વારા ધ્વજવંદન કરવામાં આવ્યું અને સાથે સાથે પ્રતિભાશાળી શિક્ષકોનું સન્માન અને વિદ્યાર્થીઓનું સન્માન તેઓને સર્ટિફિકેટ આપીને કરવામાં આવ્યું, જ્યારે પોલીસ જવાનોને પણ સર્ટિફિકેટ એનાયત શ્રેષ્ઠ કામગીરી માટે કરવામાં આવ્યા. આમ સૈડીવાસન ખાતે જાણે દેશભક્તિનો માહોલ ઊભો થવા પામ્યો હતો. જ્યારે કવાંટ તાલુકા પંચાયતમાં તાલુકા પંચાયતના પ્રમુખ મિલનભાઈ રાઠવા દ્વારા ધ્વજવંદન કરવામાં આવ્યું હતું અને કવાંટ નગરની વિવિધ શાળાઓ અને ગ્રામ પંચાયતના પટાંગણમાં પણ ધ્વજવંદનનો કાર્યક્રમ યોજાયો હતો. આજે જાણે સમગ્ર દેશ ભક્તિમય બન્યો હોય અને તેમાં પણ કવાંટ તાલુકો બાદ રહેવા નથી પામ્યો. આજે સમગ્ર કવાંટ તાલુકો દેશભક્તિના રંગે રંગાયો હતો. જય જવાન જય કિસાનના નારા સાથે આજે સ્વતંત્રતા પર્વની ઉજવણી કરવામાં આવી છે. જ્યારે આ કાર્યક્રમમાં દીકરીઓનું મહત્ત્વ શું છે તે એક વિદ્યાર્થીનીએ સમજાવ્યું અને મામલતદાર સાહેબે પણ સ્વાતંત્ર્ય પર્વની શુભેચ્છા આપતા તાલુકાવાસીઓને જણાવ્યું છે કે સૌ દેશની આઝાદીનું મહત્ત્વ સમજે અને આ કાર્યક્રમના અંતમાં તેઓ દ્વારા વૃક્ષારોપણનો કાર્યક્રમ પણ કરવામાં આવ્યો હતો. આ વૃક્ષારોપણમાં મામલતદાર શ્રી કવાંટ, તાલુકા વિકાસ અધિકારી કવાંટ અને જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ રણજીતભાઈ જોડાયા હતા અને આ તાલુકા કક્ષાના કાર્યક્રમમાં સૈડીવાસન ગ્રામ પંચાયતને 5 લાખ રૂપિયા સ્વતંત્રતા પર્વ નિમિત્તે વિકાસના કામમાં વાપરવા માટે ચેક એનાયત કર્યો હતો. આમ આ કાર્યક્રમની ઉજવણી ધામધૂમથી કરવામાં આવી, જેમાં સર્વે મહાનુભાવો, વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહી આ કાર્યક્રમની શોભા વધારી હતી.
મહાન પુરાતન સંસ્કૃતિ અને ધર્મપરાયણ એવા ભારત દેશમાં સરકારે દીકરીઓને બચાવવા માટે બેટી બચાવો અભિયાન શરૂ કરવાની જરૂર ઊભી થઈ છે. એ આપણા માટે એક દુઃખની વાત કહેવાય. હજુ પણ સ્ત્રીઓને જેટલું સન્માન મળવું જોઈએ એટલું મળતું નથી, કેમ કે તેઓને હજુ પણ મહત્વ આપવામાં આવતું નથી. હાલ આપણા દેશમાં પુરુષોની સરખામણીમાં સ્ત્રીઓની સંખ્યા ઘટતી જાય છે. આ એક ચિંતાનું કારણ છે. સમગ્ર ભારત દેશમાં દીકરીઓને શિક્ષિત બનાવવા અને દીકરી ભ્રૂણ હત્યા દૂર કરવા માટે આપણા દેશના પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા 22મી જાન્યુઆરી 2015ના રોજ હરિયાણાના પાણીપત શહેરથી બેટી બચાવો બેટી પઢાઓ યોજના શરૂ કરવામાં આવી હતી. સમાજમાં નારી ભ્રૂણ હત્યાનું દૂષણ ઝડપથી પ્રસરી રહ્યું છે. આ સમસ્યા પર ગંભીર ચિંતન કરી તેના વિરુદ્ધ ઝુંબેશ ઉઠાવવા આપણે સૌએ સક્રિય થવાની જરૂર છે.
જય. આજરોજ આપણા ભારત દેશના 78માં સ્વાતંત્ર્ય દિન નિમિત્તે 15મી ઓગસ્ટે સૈડીવાસણ મુકામે આપણા આ રાષ્ટ્રીય કાર્યક્રમમાં ઉપસ્થિત સર્વે મહાનુભાવો, શાળાના આચાર્યગણ, આપણા પોલીસ જવાનો, ગ્રામજનો, વડીલો અને વાલા ભૂલકાઓ, હું આપને તાલુકા મામલતદાર અને એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ તરીકે આપણા રાષ્ટ્રીય પર્વ માટે 78માં સ્વાતંત્ર્ય દિન નિમિત્તે ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. આપણો આજે સ્વાતંત્ર્ય દિન છે, એની ઉજવણી આજે થઈ રહી છે સમગ્ર ભારતમાં. તો તે નિમિત્તે આપણને અંગ્રેજોની ગુલામીમાંથી આઝાદી આજથી 77 વર્ષ પહેલા અને આ 78મું વર્ષ એનું છે. આપણે આપણા આ આઝાદ દિનને જે રીતે આપણા વડીલો, આપણા પૂર્વજો, આપણા સ્વાતંત્ર્ય સેનાનીઓ જે રીતે આપણને અંગ્રેજોની સામે લડીને આપણા શહીદોએ શહીદી વહોરીને આપણને મહામૂલી આઝાદી અને સ્વતંત્રતા અપાવી છે, તો આપણે તેમનો લાખો કરોડો ગણો ઉપકાર આજે માનવાનો થાય. આપણે આજે જે સ્વતંત્ર હવામાં શ્વાસ લઈ રહ્યા છીએ તે તેમનો ઉપકાર છે. એમનો ઉપકાર, એમનું ઋણ આપણે કેવી રીતે ચૂકવી શકીએ? આપણે આજે 78મો સ્વાતંત્ર્ય દિવસ છે. હજી અનંત વર્ષો સુધી આપણો દેશ સ્વતંત્ર રહે, આપણા લોકો અંગ્રેજો વખતની ગુલામીની જે માનસિકતા છે એને બેડીઓ તોડીને આગળ વધી રહ્યા છે. આપણો દેશ શિક્ષણ ક્ષેત્રે, અવકાશ ક્ષેત્રે, કૃષિ, પશુપાલન ક્ષેત્રે વિશ્વમાં આગળ વધવા માટે હરણફાળ ભરી રહ્યો છે. તો આપણે એમાં શું યોગદાન આપી શકીએ એ આપણે આજે વિચારવાનું છે. આપણે દરેક અત્રે ઉપસ્થિત ભારતના નાગરિક આજે એક સંકલ્પ લઈએ કે મારા ભારતને જે સ્વતંત્રતા મળી છે તો એ સ્વતંત્રતા ટકાવી રાખવા માટે અને મારા દેશને દુનિયામાં સૌથી અવ્વલ સ્થાને લઈ જવા માટે હું શું કરીશ? આપણા દેશને આગળ વધારવા માટે આપણે આપણા તરફથી આપણા દેશની, ગામની સ્વચ્છતા, શિક્ષણ, જે ગરીબ બાળકો છે તે શિક્ષણ લઈને આગળ વધે, દેશમાં પોતાનું નામ કમાય. દરેક ક્ષેત્રે આપણે, આપણો પડોશી, આપણા બાળકો આગળ વધે. ગામ આગળ વધશે તો સમાજ આગળ વધશે, સમાજ આગળ વધશે તો તાલુકો, જિલ્લો, રાજ્ય અને રાજ્ય આગળ વધશે તો આપણો દેશ વધશે. આપણી સૌની સામૂહિક જવાબદારી છે અને આપણું કર્તવ્ય છે, આપણી ફરજ છે કે આપણે આપણા દેશની સ્વતંત્રતા ટકાવી રાખવા માટે અને વિશ્વમાં તેનું નામ, આપણા જે તિરંગો છે તેને વિશ્વમાં ફરકાવવા માટે, એનું નામ રોશન કરવા માટે આપણે સૌ આજના દિવસે પ્રતિજ્ઞા લઈએ અને આપણો દેશ દરેક પગલે, કોઈ પણ દરેક ક્ષેત્રે આગળ વધે તે માટે આપણા પ્રયત્નો રહે. ભારત માતા કી.